નમસ્કાર મિત્રો, જય હિન્દ. ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી સરકારી ભરતીને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાયા ન હોય તો તેની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, જ્યાંથી તમે જોડાઈ શકો છો. તો મિત્રો, આજના વિડીયોમાં જે નિવાસી શાળામાં પ્રાથમિક, માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં કાયમી ધોરણે શિક્ષકોની ભરતી આવેલી છે તેની વાત કરીશું. તે ઉપરાંત પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગના તમામ વિષયો માટે આ ભરતી આવેલી છે, જેની લાયકાત છે પીટીસી, બીએડ, બીએ, એમએ અથવા કોઈપણ સ્ટ્રીમમાં ગ્રેજ્યુએટ હોવું જરૂરી છે. તે ઉપરાંત આ ભરતી માટે ટેટ કે ટાટ પાસ હોવું ફરજિયાત નથી. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, જો વાત કરવામાં આવે તો શિક્ષકો જોઈએ છે. આપણે અગાઉ જોયું તેમ પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક એમ તમામ વિભાગ માટે, તમામ વિષય માટે શિક્ષકોની ભરતી આવેલી છે, જેની લાયકાત છે BA, BCom, BSc, MA, MCom, MSc અથવા બીએડ પ્લસ એમએડ. તે ઉપરાંત કોમ્પ્યુટર શિક્ષક માટે પણ ભરતી આવેલી છે, જેની લાયકાત છે બીસીએ, એમસીએ અથવા પીજીડીસીએ, જે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગ માટે આવેલી છે. તે ઉપરાંત ગૃહમાતા અને ગૃહપિતા માટેની પણ ભરતી આવેલી છે, તેની લાયકાત છે કોઈપણ પ્રવાહના સ્નાતક. તે ઉપરાંત જાહેરાતની તારીખથી દિન 7 એટલે કે આજથી 7 દિવસમાં ઉપરોક્ત લાયકાત ધરાવતા યોગ્ય ઉમેદવારોએ ઈમેલ અથવા રજિસ્ટર્ડ પોસ્ટ એડીથી દર્શાવેલ સરનામે પોતાની અરજી મોકલી આપવાની રહેશે. જે તે સ્કૂલનું સરનામું અહીં આપેલું છે, જે તમે જોઈ શકો છો. તે ઉપરાંત આ શાળાના કોન્ટેક્ટ નંબર તેમજ તેનો ઈમેલ અહીં આપેલો છે, જે આ ઈમેલ પર તમારે અરજી મોકલવાની રહેશે. વિદ્યામંગલ નિવાસી શાળા નોન ગ્રાન્ટેડ છે, જે તમે અહીં જોઈ શકો છો. તે ઉપરાંત આ શાળા ટ્રસ્ટ સંચાલિત છે, એટલે કે કડવા પાટીદાર કેળવણી મંડળ કૃષિ મંગલ સુરત સંચાલિત વિદ્યામંગલ નિવાસી શાળા, એટલે કે આ શાળા નોન ગ્રાન્ટેડ છે, જે તમે અહીં જોઈ શકો છો. તે ઉપરાંત આ વિડીયોની પીડીએફ મેળવવા માટે તમે આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ શકો છો. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું નવી માહિતી સાથે.